નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરશું જે જ્ઞાન સાધના ધોરણ 8નું જે પેપર હતું મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપનું જે ધોરણ 8નું આજનું પેપર હતું, એનું પેપર નંબર ઈ જે છે સિરીઝનું, એના હું જવાબ અહીં શેર કરું છું. તો વિડીયોના સુધી બના રહેજો. તમામ મિત્રો જવાબ છે આજે હું તમારી સાથે શેર કરીશ. છતાં કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. તો આજની જે સ્કોલરશીપ એક્ઝામનું પેપરનો પહેલો જે પ્રશ્ન છે એમાં મુંબઈ આવે છે બી, પછીનામાં બી 64 આવે છે, પછીનામાં ગાય આવે છે મિત્રો. આગળ વધીએ તો તમે જોઈ શકો છો કે પૂર્વ દિશા આવશે 45, સોરી 4 55 9 78 આવશે. પછી જે ત્રાજવાવાળી આકૃતિ છે મિત્રો એમ 1250 ગ્રામ આવે છે અને સાતમો જે પ્રશ્ન છે એમાં 1000 ગ્રામ આવે છે, બરાબર છે. પાછી જે આકૃતિ આવી છે કે કયું બોક્સ નીચે હશે તેમાં બી આવશે મિત્રો, એટલે એ આવશે પણ બી નંબરનું બોક્સ નીચે આવશે. ત્યાર પછી પ્રશ્નાર્થવાળી આકૃતિ જે છે એમાં 6 આવે છે અને 90ના ખૂણે જે આકૃતિ ફેરવવાની છે એમાં ડી આવે છે, બરાબર છે. હવે આગળ જોઈએ તો અહીં મારે બોક્સ કરવાના બાકી રહી ગયા છે મિત્રો. રેડ બોક્સ એ જવાબ સાચા હશે, ધ્યાન રાખજો, એટલે 15% આવશે. અને પછી અહીંયા આવશે સી, ધ્યાન રાખજો, અને 13માં પાછું એ જ આવે છે, બરાબર છે. અને અહીંયા આવશે 348 સેન્ટીમીટર સ્ક્વેર, ધ્યાન રાખજો ખાસ 11, 12, 13 અને 14. હવે 15માંની વાત કરું મિત્રો તો 15માં પાછો અહીંયા જવાબ સાચો હશે, 100 આવે છે અને 16માંની અંદર એ આવશે, ધ્યાન રાખજો, બરાબર છે. આ જવાબ નહીં આવે કારણ કે આ તો જેનું પેપર છે એને ટીક કરેલા જવાબો છે. ત્યાર પછી 17મો જે પ્રશ્ન છે મિત્રો એમાં આવશે બી 8, 18માં સી જ આવે છે પાછું અને 19માં આવે છે બી, બરાબર છે. પહેલાં બંને વિધાનો માત્ર સાચા છે, નીચેના બંને વિધાનો ખોટા છે. ત્યાર પછી 20મો જે પ્રશ્ન છે એમાં 24 મીટર આવે છે અને 21મો જે પ્રશ્ન છે એમાં 18 49 અને 22માં એ આમિર, સોરી આમિર નહીં પણ એમર, AIMR. હવે આગળ વાત કરીએ તો 23મો જે પ્રશ્ન છે એમાં એ આવશે, 24મા પ્રશ્નમાં એ આવશે, 25માં પાછો એ આવે છે અને 26માં બી આવે છે, 1 2 3. એ તો સિમ્પલ ભાગાકાર છે મિત્રો, બધાને આવડતો જ હોય. આગળ વધીએ કેટલા ત્રિકોણ બને છે તો 12 ત્રિકોણ બને છે મિત્રો. 28માં શું જુદું પડે તો દૂધ જુદું પડે, કારણ કે ત્રણેય આઇટમ દૂધમાંથી બને અને દૂધ પોતે અહીંયા મૂળ અવસ્થામાં પણ આપેલું છે. પછીના 20 આવશે અને 30માં પાછા 30 આવશે. મિત્રો અહીંયા ઘણા બધા બાળકો ભૂલ ખાઈ ગયા છે કે કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારમાંથી સંસ્થાનના માલિક બને તો મરાઠા યુદ્ધ આવશે, પ્લાસી નહીં આવે. 31મો છે વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજી કોની પસંદગી કરી તો ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલ આવશે. અને ભારતની
પછીના
અને પછીનામાં પાછો આવશે અહીંયા સરદાર પટેલ જ આવશે 33માં તે. અને 34માંની અંદર આવશે, એક મિનિટ, અહીંયા ડી જે છે ને ડી મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા યુસન આવશે. અને ત્યાર પછી પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? સમથિંગ મિત્રો આમ જોઈએ તો 1.9% અથવા 1% બંને માન્ય રહે, કારણ કે ચોપડીમાં 1.6% આપ્યો છે. હવે જે માન્ય રાખે તે. પછી 36માંની અંદર આવશે પ્રજાસત્તાક રાષ્ટ્ર અને 37માંની અંદર આવશે મિત્રો અહીંયા આવશે ડી આવશે. આગળ વધીએ, 38મો પ્રશ્ન, તો એમાં આવશે મુંડા અને 39માંની અંદર આવશે અમદાવાદ, 40માંની અંદર આવશે રેતાળ અને 41માંની અંદર આવશે 16 વર્ષ, બરાબર છે. ત્યાર પછી આગળ વધીએ તો 42માંની અંદર આવશે રાષ્ટ્રપતિ, પછી ગુજરાત છે એ સૌથી વધારે કપાસ ઉત્પાદન કરે છે, પછી ભૂકંપ આવશે. 45મો જોરણી જે છે એ પ્રતીતિની જોરણી આવશે. 17 અક્ષરની કાવ્યકૃતિ કઈ તો હાઈકુ આવે મિત્રો, ગુજરાતી ગ્રામર છે. પછીનામાં આવશે 48માંની અંદર આવશે મિત્રો. હવે મિત્રો અહીંયા મારે 48મો પ્રશ્ન બાકી રહી ગયો, પણ છતાં લગભગ હું માનું ત્યાં સુધી સી આવશે, બાકી બહુ ખાસ ખબર નથી. તો જે મિત્રોનો જવાબ આવડતો હોય એ 48મો પ્રશ્ન છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. ત્યાર પછી 49માં ગુસ્સે થઈ આવશે, કારણ કે આ પ્રશ્ન ચોપડીનો છે. અને અહીંયા જ્યાં 10 12 પંખી બેઠા હતા દ્વંદ્વ સમાસ 10 અને 12, બરાબર છે, એટલે દ્વંદ્વ સમાસ થશે. ત્યાર પછી સંવાદિતાનો સમાનાર્થી શબ્દ માંગ્યો છે મિત્રો, તો એમાં આવશે એક રાગ અને તાંબાની તાસક, તો એમાં આવશે તરભાણું મિત્રો, ધ્યાન રાખજો ખાસ. 53મો પ્રશ્ન જે છે એની અંદર આવે છે સુખ દુઃખમાંથી પસાર થવું. 52મો 55મો જે પ્રશ્ન છે મિત્રો ખાસ ધ્યાન રાખજો, એની અંદર આવશે ચલ, પછી એનામાં બહિર્મુખ બહુકોણ છે એ આવશે. 57માં આવશે 110 અને 58માં આવશે 90 મિત્રો. આગળ જોઈએ તો 59મો જે પ્રશ્ન છે એમાં આવશે 25 85 અને 60માં સી આવશે. અહીંયા 61માં બાકી તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો મિત્રો, બરાબર છે. પછી 62મો પ્રશ્ન જે છે એમાં દ્વિલંબ લંબા લેખ આવશે અને અહીંયા આવશે 68 59 સી આવશે 63માં. આગળ જોઈએ તો 64મો જે પ્રશ્ન છે એમાં સી આવશે અને 65મા પ્રશ્નમાં ડી આવશે મિત્રો, ધ્યાન રાખજો. પછી આગળ વધીએ, ગુણાકાર તો સિમ્પલ હતો, લગભગ બધાને આવડી જ ગયો છે, એ આવે છે. પાછી જે આકૃતિ પૂછાણી 67માં એમાં પાછો એ જ આવે છે. આગળ જોઈએ સમતલ અરીસા સામે જે રાખવાનું છે તો ડી આવશે અને 59માં 27 આવશે.
70મો જે પ્રશ્ન છે મિત્રો એમાં સી આવે છે અને 71માં બી આવશે. પછી લોંબો પોલો નળાકારને કાપતા શું બને? તો લંબચોરસ બની જાય મિત્રો. 73મો પ્રશ્ન 256 તમે જોઈ શકો છો. આગળ જોઈએ ઇંગ્લિશમાં તો સ્મોલર આવશે, બરાબર છે. અહીંયા ટીની આવશે, ડઝ શી, વુ અને how many, બરાબર છે. 74, 75, 76, 77 અને 78. આગળ જોઈએ 79થી તો એમાં 3, 4, 1, 2 એડવર્ટાઇઝમેન્ટનો સ્પેલિંગ. પછી 81માં here it is અને 82મો છે ધેરફોર આવશે, વિકલ્પ એ આવશે મિત્રો. આગળ જોઈએ 83થી તો એમાં why did, કારણ કે ભૂતકાળનું સ્વરૂપ છે. પછી મેલેરિયા રોગ કયા સૂક્ષ્મ જીવથી થાય? તો પ્રજીવથી થાય. 85મો છે એમાં બિટ્યુમિન આવશે. 86માં ગુરુત્વાકર્ષણ બળ આવશે. મિત્રો માત્ર જવાબ શેર કરું છું, એટલે છતાં કંઈ પ્રશ્ન રહી ગયો હોય, મારાથી ભૂલ થઈ તો કોમેન્ટ બોક્સમાં પછી કોમેન્ટ કરી દેજો અને સાચો જવાબ છે મિત્રો સુધી પહોંચાડી દેજો, કારણ કે થોડીક સ્પીડમાં બાળકોએ આન્સર કે બનાવી છે તો એ તમારા સમક્ષ શેર કરી દઉં છું. અને 87મો જે છે એમાં અસંખ્ય, 88માં સી આવશે, 89માં પાછો ડી આવશે અને 90ની અંદર આવશે. આગળ જો મિત્રો 91મો જે પ્રશ્ન છે આપણો એમાં ઈસ્ટ આવશે, 92માં શૂન્યાવકાશ આવશે, 93માં કોર્નિયા, 94માં પાછું અહીં બાકી રહી ગયું છે મારે, અને 95માં છે પાણી આવશે, બરાબર છે મિત્રો. આગળ જોઈએ 96ની અંદર તો માટી અને 21 KHZ આવશે, અહીંયા 16 આવશે, 99માં એ આવશે, બરાબર છે. 100માં બાકી રહી ગયું મિત્રો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, કારણ કે થોડીક ઉતાવળ હતી એટલે ઘણા પ્રશ્નો બાકી રહી ગયા છે. પછી 102થી વાત કરીએ મિત્રો તો 102ની અંદર આવશે આવૃત્તિ, 103માં બી આવશે, 3 અને 4. ત્યાર પછી 104ની અંદર 96 આવે છે અને 105માં તમે જોઈ શકો છો એ 63 બી 25 આ 45 અને 106 છે એમાં 0 આવશે. 107ની વાત કરીએ મિત્રો તો ગાજરને પછી એના પછી અગ્નિ આવે છે, બરાબર છે. 109ની વાત કરીએ તો નવલકથા, પછી વાંસળી, 111માં ચોખા, 112માં ધીરજ, 113માં સી આવશે મિત્રો. 114ની અંદર તમે જોઈ શકો છો ખમ્મા, પછી કઈ વત્તા ઇન્દ્ર, હા એક મિનિટ અહીંયા છે મિત્રો, અહીંયા આવશે કઈ વત્તા ઇન્દ્ર, સી આવશે, બી નહીં આવે. પછી હિન્દી બાકી છે મિત્રો, તો કોમેન્ટ બોક્સમાં હિન્દીના જવાબો કોમેન્ટ કરી દેશો, કારણ કે હિન્દી મારો વિષય નથી, એટલે છેલ્લા 4 પ્રશ્ન જે હિન્દીના છે, 5 પ્રશ્ન, એ તમામ મિત્રોને આશા રાખું છું કે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેશે. Thank you મિત્રો. વિડીયો પસંદ હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો.